વરુની શંકા ગઈ એટલે તે ઢોલકની પાછળ પાછળ દોડવા લાગ્યો. વરુ તેને પકડી લે તે પહેલાં ઘેટાનું બચ્ચું તેના ઘરે પહોંચી ગયું અને તેણે પોતાની દાદીમાનો આભાર માન્યો. આ એક સરસ મજાની વાર્તા. એના ઉપરથી આપણે શીખવાનું કે સરકવું અને ગબડવું કોને કહેવાય. ઢોલની જેમ જે ગબડે એ વસ્તુ ગબડતી વસ્તુ કહેવાય છે. હવે ત્યાર પછીનું કાર્ડ છે 14 નંબરનું, સરકવું અને ગબડવું. સીડી ઉપરથી બોલ જાય છે. અહીંયા જોઈએ છીએ કે આ બાળક છે એ બોલને મૂકે છે એટલે ગબડતો ગબડતો નીચે આવે છે. અહીં બોક્સ મૂકે છે તો તે સરકતું સરકતું નીચે આવે છે. હવે જો ગબડતી વસ્તુઓ અને સરકતી વસ્તુઓ, આ પેન્સિલ, બોલ, બાકસ અને તો ગબડતી કઈ વસ્તુ? તો કે બોલ. તો આપણે બોલ ઉપર ટીક કરીશું. ત્યાર પછી સરકતી વસ્તુ પર ટીક કરો. તો આપણે જોશું કે આ જે છે બેગ એ સરકે છે એટલે એની ઉપર ટીક કરીશું. હવે ત્યાર પછી છે 15 નંબરનું કાર્ડ, જેમાં સરખે સરખા આકારો. આ ત્રિકોણ, ત્રિકોણ એના જેવું જ બીજું હોય તો આપણે એની સાથે આપણે જોઈન્ટ કરી દેવાનું છે અને સરખે સરખા કલરમાં આપણે એમાં સરખે સરખા ત્રિકોણમાં આ રીતે આપણે કલર પૂરવાનો છે કે આ બે છે તો આ બે, પછી બીજો કલર લેવાનો, આ અને આ, આ અને આ, એવી રીતે આપણે એને કલર પૂરીશું. સરખા ત્રિકોણ ઉપર કલર પૂરીશું. આમાં જોઈએ સમાન આકૃતિ જોડીને તેમાં રંગ પૂરો. તો આપણે જોઈએ કે આ વર્તુળ છે તો આ બેને જોડી એમાં બેમાં એક સરખો કલર પૂરવાનો, આને અને આ બેને જોડી એક સરખો કલર પૂરવાનો, આ બેને જોડી તેમાં એક સરખો કલર પૂરીશું અને આ બેમાં પણ એક સરખો કલર પૂરીશું. ત્યાર પછીનું કાર્ડ છે 16 નંબરનું. આમાં જુઓ, સૌથી નાની આકૃતિમાં રંગ પૂરો. તો આપણે જોશું કે આમાં સૌથી નાની આકૃતિ એટલે આ થશે, તો આપણે એમાં કલર પૂરીશું. સૌથી નાના વર્તુળ પર કલર પૂરો, સૌથી નાનો ત્રિકોણ એમાં રંગ પૂરો, સૌથી નાની પંચકોણ તેમાં આપણે કલર પૂરીશું. હવે જો આમાં શું છે, આ કાર્ડ છે એમાં એમ કીધું કે સરખા સમાન આકૃતિ હોય તેના જોડકા જોડો. તો આ બે સરખા છે, તો જોઈ આના જેવો કોણ છે? તો કે આ છે. આના જેવો તો કે આ ડાગલો છે. આના જેવો આ છે. આ બેને જોડી બનાવીશું. હવે ત્યાર પછીનું જે કાર્ડ છે એ છે મૂલ્યાંકન કાર્ડ. એટલે આપણે જોશું કે એમાં ત્રણ કલર છે, લીલો, કેસરી અને વાદળી. જ્યાં જ્યાં આકૃતિમાં ત્રિકોણ દેખાય ત્યાં આપણે લીલો કલર પૂરીશું, જ્યાં વર્તુળ દેખાય એમાં આપણે કેસરી કલર પૂરીશું, વાદળી લંબચોરસ દેખાય એમાં વાદળી કલર પૂરીશું. એ જ રીતના આમાં ત્રિકોણ હોય ત્યાં લીલો કલર પૂરીશું, પછી ગોળ હોય ત્યાં કેસરી કલર પૂરીશું અને લંબચોરસ હોય ત્યાં આપણે વાદળી કલર પૂરીશું. અને છેલ્લું છે એકમ 18, એટલે એકમ દૂધ છેલ્લું કાર્ડ છે, જેને આપણે પાછળના પેજમાંથી કટિંગ કરી અને અહીંયા લગાડવાનું છે. એટલે અહીંયા સરસ મજાનું પતંગિયું બને છે અને અહીંયા સરસ માછલી બને છે. અહીંયા આપણો આ એકમ પૂરો થાય છે. હવે સમૂહ કાર્ય 2માં આપણે થોડીક પ્રવૃત્તિ કરીશું. તો આપણે જોઈએ છીએ કે આ જે વસ્તુ છે એ વસ્તુઓને વર્ગીકરણ કરો. સમઘન આ વસ્તુ કઈ છે તો એને લંબઘનમાં મૂકશું. આ છે એ શંકુ આકાર, પછી આ છે તો નળાકાર, એમ આનું વર્ગીકરણ કરી શકાય. આ જે છે એને આપણે આકાર મુજબ વર્ગીકરણ કરો તો કે આ ચોરસ, ષટકોણ, ત્રિકોણ, એમ એને આકાર પ્રમાણે એનું વર્ગીકરણ થઈ શકે. અને આમાં આપણે કલર પ્રમાણે, કલર મુજબ, તો કે આ સફેદ છે તો આમાં, લાલ છે તો આમાં, દૂધિયા છે તો આમાં, એવી રીતે આપણે વર્ગીકરણ કરી અને પ્રવૃત્તિઓ બાળકો પાસે કરાવી શકાય. અને જો એને અંદર બહારનો ખ્યાલ આપવો હોય તો અંદર અને બહાર, દરિયા, નદી કિનારો, એવી આપણે રમત રમાડી અંદર બહારનો એને ખ્યાલ આપી શકાય. તો બાળમિત્રો, આપણે આ એકમમાં નાનો મોટો, સૌથી નાનું, સૌથી મોટું, આવું ઉપર નીચે, નજીક દૂર, આ બધી વસ્તુઓ આપણે શીખા. અને તમે તમારા ઘરે પણ આ બધી વસ્તુઓ લઈ ભેગી કરી અને આવી પ્રવૃત્તિ કરજો. ત્યાં સુધી આપણે રજા લઈશું. આવજો.